HELLO FRIEND, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ માર્કેટ કે બજારમાં મળે તેવા જ સોફ્ટ અડદિયા બનાવવાના છીએ અને ઘણી બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે. કારણ કે અડદિયા બનાવીએ પછી બે ત્રણ દિવસ પછી એ થોડા કડક થઈ જતા હોય છે, તો અમુક આવી પ્રોબ્લેમ ન થાય એના માટે મેં ઘણી બધી ટિપ્સ આપેલી છે, તેને ફોલો કરશો તો તમારા અડદિયા છેક સુધી પોચા રહેશે અને સ્વાદિષ્ટ પણ એટલા જ રહેશે. તો આવો તેની રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એકદમ ફ્રી છે. અને બાજુમાં જે રેડ કલરની ઘંટડી છે તેને પ્રેસ કરી દેશો તો મારી જે પણ નવી રેસિપી આવશે તેની જાણકારી તમને સૌથી પહેલાં મળી જશે. તો વધુ સમય ન લેતા રેસિપી તરફ આગળ વધીએ. તો અડદિયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા બજારમાં જે અડદિયાનો રેડીમેડ લોટ આવે છે તે પાંચસો ગ્રામ જેટલો કરકરો લોટ લીધેલો છે. અડદિયાને વધારે કણીદાર બનાવવા માટે અહીંયા આપણે તેને ધ્રાબો દેવાનો છે. તો વચ્ચે આ રીતે ખાડો કરી લેશું અને અડધા કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ એડ કરી દેશું અને તેમાં જ સાથે અડધા કપ જેટલું ઘી એડ કરી દેવાનું છે. બંનેને આ રીતે એકસાથે મિક્સ કરી અને પછી તેને લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. જો તમને કણીદાર અડદિયા ન ભાવતા હોય તો તમે આ પ્રોસેસને ટોટલી સ્કીપ કરી શકો છો અને સીધો જ લોટને ઘીમાં શેકી શકો છો. તો અહીંયા હવે આપણો લોટમાં ઘી અને દૂધ મિક્સ થઈ ગયું છે, તો તેને આ રીતે થોડું પ્રેસ કરી અને અડધી કલાક માટે રેસ્ટ આપી દઈશું. અને ત્યાં સુધીમાં આપણે અડદિયામાં જે ગરમ મસાલો નાખવાનો છે તે બનાવી લઈએ. તો તેને માટે સૌથી પહેલાં તો મેં અહીંયા દસેક નંગ જેટલા આખા લવિંગ લીધેલા છે, એક મોટી એલચી અને સાથે જ છ નંગ જેટલી નાની એલચી, બે તજના ટુકડા, થોડી ખસખસ અને એક જાવિત્રીનું ફૂલ લીધેલું છે અને સાથે જ થોડું જાયફળ લેવાનું છે. જાયફળને આખું નથી નાખવાનું, પરંતુ થોડું નાખવાનું છે, તેનાથી અડદિયામાં સ્વાદમાં ઘણો વધારો થાય છે. તો હવે આ બધા જ મસાલાને મિક્સર જારમાં લઈ અને તેને સારી રીતે પીસી લેવાના છે. હવે અહીંયા મસાલાની ક્વોન્ટિટી ખૂબ થોડી છે તો મિક્સર જારમાં સારી રીતે નહીં પીસાય. તો અહીંયા એક સરસ મજાની ટિપ્સ છે, તેમાં તમે કાજુ કે બદામ ચારથી પાંચ નંગ નાખી દેશો તો મસાલા સારી રીતે પીસાઈ જશે, કારણ કે થોડી ક્વોન્ટિટીમાં સારી રીતે નથી પીસાતા. હવે એક સાથે નાનો ટુકડો જે જાયફળનો છે તે પણ અહીંયા એડ કરી દીધેલો છે. જો જાયફળ ન ભાવતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પરંતુ જાયફળ નાખવાથી અડદિયાના સ્વાદમાં ઘણો જ વધારો થાય છે અને તેનો ટેસ્ટ જે છે તે એકદમ બજાર જેવો જ આવે છે. તો હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સર જારમાં પીસી લઈએ. અડદિયાનો જે ગરમ મસાલો છે તે પીસાઈને રેડી થઈ ગયો છે અને સાથે જ મેં આ સો ગ્રામ જેટલો ગુળને થોડીવાર તડકે રાખી દીધેલો. અને હવે આપણે અડદિયા શેકીએ, લોટ અડદિયાનો શેકીએ તેની પહેલાં તેને ઘીમાં સારી રીતે સાંતળી લેવાનો છે. અને સાથે જ અહીંયા મેં દોઢસો ગ્રામ જેટલો માવો લીધેલો છે, અડધો કપ જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધેલું છે અને સાથે જ કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધેલી છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી અનુકૂળતા પ્રમાણે લઈ શકો છો અને આપણે જે પીસીને ગરમ મસાલો રાખેલો તે લીધેલો છે. અને માવાને આ રીતે ખમણી લેવાનો છે, જેથી તે સારી રીતે ઓગળી જાય અને તેમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો સૌથી પહેલાં હવે અહીંયા આપણે ધ્રાબો જે દીધેલો તેને અડધી કલાક જેટલો રેસ્ટ આપી દીધો છે. તો હવે તેને આ રીતે કોઈ પણ ચાળણીની મદદથી ચાળી લેવાનું છે. તો આ રીતે બધા જ લોટને તેમાં સારી રીતે ચાળી લેશું અને છેલ્લે જે મોટું આવું લોટવાળું ગઠ્ઠાવાળું મિક્સર વધે તેને મિક્સર જારમાં સારી રીતે પીસી લેશું, તો તમારો ટાઈમ પણ બચી જશે. અને સાથે જ જેમાં અડદિયા ઠારવાના હોય તેમાં આ રીતે ઘી લગાવી દઈશું. તો અહીંયા ગુંદ પણ આપણો સતળાઈ ગયો છે અને તે કાચો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે કે સારી રીતે સાંતળવાનું છે. અને હવે એ જ ઘીમાં આપણે જે લોટને ધાબો દાઈને રાખેલો તેને તેમાં એડ કરી દેવાનો છે અને ઘીમાં સારી રીતે ચલાવી અને મિક્સ કરી દેવાનું છે. અને હવે તેને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સાંતળવાનું છે, એટલે કે શેકવાનું છે. તો અહીંયા પાંચેક મિનિટ બાદ આપણો જે લોટ છે તે આ રીતનો શેકાવા લાગ્યો છે અને તેનો જે કલર છે તે થોડો આ રીતનો બ્રાઉન થવા લાગ્યો છે. તો બીજી દસેક મિનિટ બાદ આપણે તેમાં કાજુ બદામને સાંતળેલા નથી, તો આ સ્ટેજ પર દસેક મિનિટ બાદ તેને એડ કરી દઈશું, જેથી તેનો જે ભેજ હોય તે પણ નીકળી જાય. અને ટોટલ આપણે પંદરથી વીસ મિનિટ જેટલો અહીંયા અડદિયાના લોટને શેકેલો છે. તો આ રીતનો એકદમ બ્રાઉન કલર આવી જાય અને તેમાંથી સુગંધ આવવા લાગે એ સ્ટેજ પર આપણે તેમાં અડધા કપ જેટલું દૂધ એડ કરવાનું છે. તો આ રીતે એકદમ ફરફોલા થશે, તમે દાજો નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. દૂધ નાખવાથી તમારા જે અડદિયા છે તે છેક સુધી સોફ્ટ બજાર જેવા જ રહેવાના છે. તો આ પણ એક અગત્યની ટ્રિક્સ છે. તો હવે પંદરેક મિનિટ બાદ અને દૂધ નાખ્યા પછી બેથી ત્રણ મિનિટ તેને આ રીતે ચલાવીને ગેસને બંધ કરી દઈશું અને તેને નીચે ઉતારી લેશું. નીચે ઉતારી અને તરત જ આપણે તેમાં જે ખમણીને માવો રાખેલો તેને એડ કરવાનો છે. ગરમ ગરમ માવો તેમાં એડ થશે તો તેનો થોડો ઘણો જે ભેજ હોય તે પણ નીકળી જશે. ત્યારબાદ ગરમ મસાલો એડ કરી દઈશું અને ત્યારે ગુંદ જે તળીને રાખેલો તેને પણ તેમાં એડ કરી અને મિક્સ કરી લેવાનો છે. તો આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી અને એક બાજુએ રાખી દેવાનું છે. અને હવે અડદિયા માટેની ચાસણી બનાવવાની છે. તો અહીંયા મેં પાંચસો ગ્રામ લોટની સામે ચારસો ગ્રામ ખાંડ લીધેલી છે, તે બજાર જેટલી જ ગળ્યું બનશે અને એમાં એકથી દોઢ કપ જેટલું પાણી એડ કરેલું છે. અને હવે આ ખાંડને સ્લો ટુ મીડિયમ ગેસ પર આ રીતે એક જ ડાયરેક્શનમાં ચલાવી અને ઓગાળી લેવાની છે. તો આ સ્ટાર્ટિંગનો પોઈન્ટ છે. આ પોઈન્ટ પર તમે જુઓ તો કોઈ પણ તાર નથી બનતો અને વચ્ચેથી તૂટી જાય છે. આ જે છે તે ગુલાબજાંબુની ચાસણી થઈ છે. હવે તેને પાંચેક મિનિટ બાદ આ રીતે થોડી ઘટ થઈ અને ઉકળવા લાગી છે અને ત્યારે બીજી સાતથી આઠ મિનિટ બાદ આ રીતનો એક તાર બનવા લાગ્યો છે. જો એ તૂટતો નથી વચ્ચેથી, પરંતુ અડદિયા માટે આપણે દોઢેક તારની ચાસણીની જરૂર પડવાની છે. તો અહીંયા હવે તમે જોશો તો જે તાર બને છે તે એકદમ જાડો બને છે અને સહેજ પણ તૂટતો નથી. તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું અને આ ચાસણીને જે લોટનું મિક્સચર બનાવીને રાખેલું તેમાં એડ કરી દઈશું અને તેને સારી રીતે ચલાવી અને તેમાં મિક્સ કરી દેવાનું છે. થોડી વાર ચલાવવાનું છે, પરંતુ ઘી છૂટું પડવા લાગે એટલે ચલાવવાનું બંધ કરી અને આપણે જે મોલ્ડ ઘી લગાવીને રાખેલું તેમાં તેને ઠારી દેવાનું છે. તો ઉપરથી ગાર્નિશિંગ માટે અહીંયા મેં પિસ્તાની કતરણ લગાવેલી છે, તમે તેની જગ્યાએ બદામ પણ લગાવી શકો છો. હવે તેમાં દૂધ એડ કરેલું છે એટલે તેને જામતા ખૂબ વાર લાગવાની છે, તો સહેજ પણ ગભરાવાનું નહીં. સાતથી આઠ કલાક બાદ એ સરસ મજાના સેટ થઈ જશે અને જો બહુ એવું લાગે તો તમે થોડીવાર માટે તેને ફ્રીઝમાં પણ રાખી શકો છો. તો સાતથી આઠ કલાક બાદ તેને કટ લગાવી દઈએ તો અહીંયા બજાર જેવા જ ટેસ્ટ અને ટેક્સચરવાળા એકદમ સરસ મજાના ટેસ્ટી અને હેલ્ધી અડદિયા રેડી થઈ ગયા છે. તો આ સિઝનમાં તમે આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બહુ જ સરસ બને છે. અને સાથે જ જો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એકદમ ફ્રી છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.